નમસ્કાર, જામનગરથી કોરોમંડલમાંથી ઇન્ટરનેશનલ ફર્ટિલાઇઝરમાંથી Mayur Hathaliya, એમડીટી જામનગર. આજે હું એવા પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી કે જેને કોરોમંડલનું નેનો ડીએપી વાપરેલું છે ને એક નવી ઉત્પાદન સાથે નવો વિકાસ, ગ્રોથ કે જે એને સારું લાગ્યું એનું રિઝલ્ટ, એટલે એને પહેલાં 1 લીટરનો ઉપયોગ કર્યો હતો, પછી પાછો એને 4 લીટરનો બીજો ઉપયોગ કરેલો છે. તો એવા પ્રગતિશીલ ખેડૂતને મળીએ ને એનો પરિચય, કયા ગામના, કયો જિલ્લો, કયો તાલુકો છે, એની આપણે મુલાકાત કરીએ. આવો, પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરીએ. દાદા, તમે કયું ગામ?
મારું ગામ મોટી બાણુગાર.
થોડુંક મોટા અવાજે બોલજો એટલે આ બાજુ આવી, આ બાજુ આવી.
હા. મારું ગામ મોટું બાણુગાર, જિલ્લો જામનગર અને તાલુકો જામનગર.
હા હા
અને શરૂઆતમાં મેં આ કોરોમંડલ તમારી પાસેથી લઈ અને એનો ઉપયોગ કરેલો છે.
હા હા
અને પહેલાં તો મેં થોડોક જ ઉપયોગ કર્યો હતો. એક જ લીટર.
હા હા
ત્યાર પછી આ 2 લીટર સુધીનો ઉપયોગ કરેલો અને હવે બીજા ત્રણ છંટકાવ 3 લીટર વાપરવાનું છે.
ઉપયોગ કરેલો છે. 3 લીટર વાપરવાનું છે, 2 લીટર વપરાવ્યું છે. ઓકે, તો આમાં તમને આ છોડમાં શું વિકાસનો અથવા નેનો ડીએપીનો ફાયદો શું લાગ્યો?
આ તમારી નજર સામે જ રિઝલ્ટ છે.
તમે તમારી રીતે ખેડૂત મિત્રોને એવું કહો કે આમાં શું વિકાસ વલ સારો ઉપયોગ છે?
આવે એટલે હું બધાને બતાવી શકું. મારી પાસે આ નિદર્શન કમ્પ્લીટ છે.
ને આનો સચોટ રિઝલ્ટ છે એવું સાચું?
હા, સચોટ રિઝલ્ટ નહીં, સચોટ તમને આ માહિતી, માર્ગદર્શન બધું.
બધું માહિતી ને સારો ઉપયોગ કર્યા જેવું છે. તમે એવું ખેડૂતને મિત્રોને કહી શકો કે આનો ઉપયોગ કરી શકો કોરોમંડલ?
કરવું, બે ધડક કરીએ કે આ નજરે હું બતાવી શકું કે આ નેનો.
આજે જો આ પ્રગતિશીલ ખેડૂત સાથે મુલાકાત કરી, કોરોમંડલ નેનો ડીએપી યુઝ કરી, જેને સારી ફસલ અને સારો ઉપયોગ ને સારી એક ઓછા ખર્ચે સારો વિકાસ લીધો, એવી આપણે ભગવાનજી બાપા પાસેથી એક સારી માહિતી મળી. અસ્તુ.